ઉના તાલુકા પંચાયતના પ્રમુખના ગામમાં જ પાણીની સમસ્યા. ઉના તાલુકા પંથકમાં પાણી પુરવઠાની અનેક યોજનાઓ હોવા છતાં નાથળ ગામના લોકો પા પીવાના પાણીની સમસ્યાથી પરેશાન. નાથળ ગામના તળાવ પાસે વસવાટ કરતા મહિલાઓને અને બાળકોને પાણી ભરવા માટે દૂર સુધી જવું પડે છે. આ નાથળ ગામની કુલ વસ્તી સાત હજાર જેટલી છે અને તમામ લોકોને ખેતી અને મજૂરીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. ગામમાં કુલ સત્તર જેટલા ઝોન આવેલા છે અને બે જેટલા પાણીના સંપ છે, છતાં પણ આ ગામના દસથી બાર દિવસે પાણી આવે છે. પાણી ન આવતું હોવાથી લોકોને દૂર સુધી ખાનગી માલિકીના સંપમાં પાણી ભરવા જવું પડે છે. જે બાબતે ગ્રામજનો દ્વારા સરપંચ અને તાલુકા પંચાયતના પ્રમુખને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ પાણી આવવામાં આવતું નથી. ત્યારે રાજ્ય સરકાર ગ્રામજનોને પીવાના પાણી માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ આ નાથળ ગામના તળાવ કાંઠા વિસ્તારના લોકોની મુશ્કેલીઓનો અંત ક્યારે આવશે તે જોવું રહ્યું.
મારું નામ ભૂમિકા વિનયભાઈ ગઢિયા છે અને હું નાથળથી બોલું છું. અમે તળાવ વિસ્તારના લોકો છીએ. આખું વરસ પાણી હારવાનું, દસ દસ દીએ પાણી આવે. સભ્યને કે, સરપંચને કે, એ ભાઈ હાથ ગામના ધણી છે, છતાં એ એમ કે કે અમારો પ્રશ્ન નથી. તો એનું શું કરવાનું? અમારે પાણી આયા કેટલા કેટલા સમય આવે? કોઈ દી કોઈ આયા આયા નળ નાખ્યા. પેલા એલા કેસીભાઈ આવ્યા ત્યારે કીધું, ત્યારે એમ કીધું કે અમે પાણી પહોંચાડી દઉં. એક દિવસ પાણી આવ્યું તો ગાડીઓ લઈને ફરતા આમ આમ, પછી કોઈએ કાંઈ ખિલાફ કાંઈ કર્યું નહીં અમારે.
ગામમાં બીજા વિસ્તારમાં કેટલા દિવસે પાણી આવે છે?
બે બે ત્રણ ત્રણ દિવસે આપી જ દે પાણી. અમે કહે તો એમ કે અમારો પ્રશ્ન નથી. એભાભાઈને કહે તો કે અમારો પ્રશ્ન નથી, સભ્યને કહે તો અમારો પ્રશ્ન. તો પ્રશ્ન કોનો છે? તમને સરપંચ શું કામ બનાવ્યા? તમને મત જોતું હોય ત્યારે તમે ઘેર ઘેર આવો મત લેવા, ને આમે તો કોઈ તમે બહાર ઉઠતા નથી કોઈ.
આદમી માણસ દારૂના પૈસા આપી દે.
પછી આ મત જોતું હોય તો આખા આખા કોટરિયા આંબે પૈસા દે, હો હો બસો બસો માણસને મત હાટુ પૈસા દેવા આવે. ના અમે તો કોઈ કોઈ દી હેરીમાં નથી આવતા. અમારે આખું આખું ખેતરમાં કામ કરવાનું, પછી સાંજે પાંચ વાગે આઠ વાગે પાણી ભરવા કોકની ઘેર જવાનું. કેટલું કેટલું આગો પલો હોય, પાણી ભરવું નહીં અમારે. હારી હારી એટલા એટલા છોકરા છે ને એ હાંડા માથે લઈને જાય.
મારું નામ સોલંકી ભાણાભાઈ બાબુભાઈ, સરપંચ પ્રતિનિધિ.
અ, સરપંચશ્રી, વાત કરવામાં આવે તો જે અ, તળાવ વિસ્તાર છે એ વિસ્તારમાં જ અ, આઠથી દસ દિવસે અ, પાણી આપવામાં આવે છે, જ્યારે અન્ય વિસ્તારમાં દર ત્રીજા ચોથા દિવસે પાણી આપવામાં આવે છે. શું કહેશો આ બાબતે?
એમાં સાહેબ એવું છે કે વચ્ચે ત્રણ દિવસથી પાણી બંધ હતું ઉપરથી, તો કૂવામાં બે દસથી પંદર મિનિટ મોટર હાલે છે. તમે એક બે વાર ઉલારા લઈએ તો એકાદ બે ઝોનમાં થાય પાણી. હવે તમે રજૂઆત કરી છે અમને, તો એ અમે ધ્યાને લેશું સાહેબ, અને એને પૂરતું પાણી મળી રહે એવો પ્રયત્ન કરશું.
અ, અન્ય વિસ્તારમાં અ, કેટલા વિસ્તાર છે ને ક- કેટલા સંપ છે અહીંયા?
આખા ગામની અંદર સાહેબ આઠથી નવ ઝોન હતા. અત્યારે એને ભાંગીને અથવા ટૂંકા ટૂંકા ડબલ કરવાના, એટલે આઠથી નવમાંથી અટાણે સત્તર ઝોન કર્યા છે.
સંપ કેટલા આવેલા છે તમારે ત્યાં?
સંપ આવેલા હતા બે, એમાં એક સંપ ચાલુ હતો અને પાણીની અછતના હિસાબે અમે ટૂંક સમયમાં ડબલ ટાંકાની માગણી કરીને એ શરૂ કર્યું.